Audio Jungle. Audio Jungle.
નર્મદાના દેવલીયા ગામ નજીક હિટ એન્ડ રનની ઘટના બની. દારૂ પીધેલી હાલતમાં ફોર વ્હીલ ગાડી ચાલકે રોડની સાઈડમાં આવેલી કેબિન અને મોટરસાયકલને હડફેટમાં લીધી. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ ટ્રાફિકમાં ધરખમ વધારો નોંધાયો છે, ત્યારે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે. આવી જ એક ઘટના ફરી એકવાર તિલકવાડા તાલુકાના દેવલીયા ગામ નજીક બની છે. આ ઘટનાની વાત કરીએ તો જામનગર જિલ્લાના સનાલા ગામના રહેવાસી વૈભવ સંઘાણી પોતાના કબજાની ફોર વ્હીલ ગાડી number G J zero three M B સાડત્રીસ બાણું નંબરની ગાડી લઈને દારૂ પીધેલી હાલતમાં ગરુડેશ્વર તરફથી આવતા દેવલિયા નિસર ફળિયા નજીક આવતા અચાનક ગાડીના સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવી દેતા ફોર વ્હીલ ગાડી રોડની સાઈડમાં આવેલી ચા નાસ્તાની કેબિન અને એક મોટરસાયકલ સાથે અથડાતા હિટ એન્ડ રનની ઘટના બની હતી. આ ઘટનામાં કેબિન પાસે ઊભેલા સુભાષ ભીલને નાની મોટી ઈજા પહોંચી છે તથા ગાડીમાં બેઠેલા મિનલભાઈ સંઘાણીને પગમાં ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળેલ છે. સાથે જ ફોર વ્હીલ ગાડીમાં નુકસાન થયું છે અને રોડની સાઈડમાં ઊભેલી કેબિન અને મોટરસાયકલનો પણ કચ્ચરઘાણ થવા પામ્યો છે. અકસ્માતને પગલે ઘટના સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળ પર દોડી આવી ફોર વ્હીલ ગાડીને રોડની સાઈડમાં કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.